ગીર સોમનાથથી સમાચાર. ગીર સોમનાથનું કોડીનાર કે જ્યાં ખનીજ ચોરીનો પર્દાફાશ થયો છે. સિંધાજ, ગોવિંદપુર, ભંડારિયાની સીમમાં દરોડા પાડવામાં આવ્યા. અઢાર કટર મશીન, બે ત્રણ જેસીબી, સાત ટ્રેક્ટર મળીને એક કરોડ ચોવીસ લાખનો મુદ્દામાલ જપ્ત થયો છે. જિલ્લા કલેક્ટરે તમામ ખાણો પર માપણીની કામગીરી શરૂ કરી છે. કોડીનારમાં ખનીજ ચોરીનો પર્દાફાશ થતા જિલ્લા કલેક્ટરે કાર્યવાહી શરૂ કરી. સિંધાજ, ગોવિંદપુર, ભંડારિયાની સીમમાં દરોડા પાડ્યા. અઢાર કટર મશીન, ત્રણ જેસીબી, સાત ટ્રેક્ટર મળીને એક પોઈન્ટ ચોવીસ કરોડનો મુદ્દામાલ જપ્ત. જિલ્લા કલેક્ટરે તમામ ખાણો ઉપર માપણીની કામગીરી શરૂ કરી છે, જેથી ખબર પડે કે કેટલી ખનીજ ચોરી અત્યાર સુધીમાં કરવામાં આવી છે. પણ આ વિસ્તારમાં ખનીજ ચોરો બેફામ બન્યા છે, જેને રોકવા માટે જિલ્લા કલેક્ટરે પોતાની ટીમ સાથે દરોડાની કામગીરી હાથ ધરી. જોકે હજી સુધી અહીંયાથી કોઈ ઝડપાયું હોય તેવી કોઈ વિગતો પ્રાપ્ત નથી થઈ, પણ કેટલાક મશીન, જેસીબી, ટ્રેક્ટર જપ્ત કરવામાં આવ્યા છે. એક કરોડ ચોવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાયદાકીય કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.